નમસ્કાર દોસ્તો, આપણે અત્યારે છીએ ભુજના ઓપન એર થિયેટર. એક વખત એવો હતો કે જ્યારે આ ઓપન એર થિયેટરમાં અલગ અલગ પ્રોગ્રામ થતા. હજી હમણાં સુધી આપણે અહીંયા જાદુગરો અને એ પ્રકારની જે ખેલ હોય એ પ્રકારના ખેલ આપણે અહીંયા જોયેલા છે. આ ઉપરાંત ઓપન એર થિયેટરમાં વખતો વખત સભાઓ પણ થતી અને રાજકીય સભાઓ પણ અહીંયા થતી અને નાટકો અને એવી જે પ્રવૃત્તિઓ હોય એ પ્રવૃત્તિઓ પણ અહીંયા થતી. હવે કદાચ એ ભૂતકાળ બની ગયો છે અને ઓપન એર થિયેટર કદાચ જે એનું ગ્રાઉન્ડ છે, જેનું લેવલિંગ પણ એ રીતે કરવામાં આવ્યું છે કે જેથી બેસનારા લોકોને સ્ટેજ સરસ દેખાય એવી રીતનું લેવલિંગ કરવામાં આવ્યું છે. એ આજે નગરપાલિકા માટે એક ભંગારવાડો બની ગયું છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે કોઈ પણ કંડમ વસ્તુઓ છે એ મૂકવામાં આવી છે. જે કોઈ પણ વસ્તુ બગડી ગઈ છે, એવા જૂના વાહનો છે એ અહીંયા મૂકી દેવામાં આવ્યા છે. ટ્રોલીઓ છે, એ પ્રકારની વસ્તુ અહીંયા મૂકી દેવામાં આવી છે. તો આ જગ્યાને હવે પાછું એક નવા કામમાં જોતરવામાં આવી રહી છે. આપણે સૌએ મીડિયામાં વાંચ્યું છે કે જે અનમ રિંગ રોડ પર જે લોકો શાક વેચે છે એ લોકોને અહીં પ્લોટની ફાળવણી કરવામાં આવી છે, જગ્યાની ફાળવણી કરવામાં આવી છે અને એ લોકો અહીં ઊભા રહી અને પોતાનો બિઝનેસ કરી શકે એ માટે અહીંયા નગરપાલિકા તરફથી ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. દોસ્તો, પહેલાં આપણે જરાક આ ખાસ વ્યવસ્થાની વાત કરી લઈએ. ખાસ વ્યવસ્થા રૂપે અહીંયા શું શું કરવામાં આવ્યું છે એ જરા આપણે જોઈ લઈએ અને બતાવી દઈએ. તો આ ઓપન એર થિયેટરની જગ્યા છે અને એની પાસે તમે જોઈ શકો છો કે ચૂનાની રેતીથી પ્લોટ પાડી દેવામાં આવ્યા છે, ભાગ પાડી દેવામાં આવ્યા છે અને એમાં નંબર્સ લખવામાં આવ્યા છે. આની હરાજી થશે અને હરાજીમાં જેને જે નંબર મળશે એ પ્રમાણે એને જગ્યા મળશે ઊભવાની. તો આ જોઈ શકો છો 75, 76, 73, 72, 71, આ તરફ નંબર વંચાય છે 85, 84, 86. મતલબ અહીંયા કદાચ છેલ્લો નંબર આવે છે. છેલ્લો નંબર ક્યાં સુધી આવે છે આપણે જોઈ લઈએ. તો આ છે 90, 91, 92, છેક 97 સુધી નંબર વંચાય છે અહીંયા સુધી. આ 97 સુધી નંબર વંચાય છે. અને આ જે જગ્યા છે એ જગ્યાની શરૂઆત ત્યાં કને પેલો પ્લોટ દેખાય છે, સામી બાજુ પેલો પ્લોટ દેખાય છે, ત્યાંથી એનું જે માર્કિંગ છે એ કરવામાં આવ્યું છે. તો અહીંયા એક નંબર છે અને અહીંયા સામે 100મો નંબર લગભગ, એટલે કે 97 નંબર અહીંયા છે. તો આ આખું ગ્રાઉન્ડ છે એ જે નગરપાલિકાની વ્યવસ્થા છે એ પ્રમાણે જે અનમ રિંગ રોડ પર જે મિત્રો ઊભા રહીને બિઝનેસ કરે છે એમના માટે આ આખી જગ્યા ફાળવવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે ચડવાનો રસ્તો છે એ કેવા પ્રકારનો છે.
અહીંયા કોઈ પગથિયા નથી, એક રેમ્પ છે અને એ પણ તૂટેલો ભાંગેલો રેમ્પ છે. આ રેમ્પને રિપેર કરવામાં આવ્યો નથી. આ બાજુ એવી રીતે થોડાક ભાંગેલા તૂટેલા પગથિયા છે. એનો એક મતલબ એ થયો કે અહીંયા જેણે આવવું હોય એના પગ સાબુત હોવા જોઈએ, એ જુનિયર સિટીઝન હોવો જોઈએ, સિનિયર સિટીઝન ના હોવો જોઈએ. કેમ કે સિનિયર સિટીઝન બિચારા આને ચડે ક્યાંથી? મોટે ભાગે ઘરમાં શાક લેવાનું કામ છે એ તો વડીલો કરતા હોય છે, જે લોકો રિટાયર્ડ હોય, જે લોકોને ઘરે સમય હોય આવું બધું કામ કરવાનું, એ લોકો કરતા હોય છે. પણ એ લોકો આ જગ્યાએ નહીં આવી શકે, કેમ કે આ રેમ્પ છે એને રિપેર નથી કરવામાં આવ્યો. અહીંથી એ લોકો ચડી શકે એવી વ્યવસ્થા નથી રાખવામાં આવી. અને સાથે સાથે તમે એ પણ જોઈ શકો છો કે બીજી શું વ્યવસ્થા છે અહીંયા. અહીંયા મહિલા માટે બે શૌચાલય દેખાય છે. પુરુષો માટેનું શૌચાલય આ બાજુ છે, આપણને સૌને ખબર છે, કેમ કે લગભગ દસકાઓથી એ શૌચાલય ગંધાય છે. આપણે જ્યારે પણ અહીંયાથી પસાર થઈએ ત્યારે આપણે એની બદબૂ હંમેશા નાકમાં આવે જ છે. જ્યારે પણ આ રસ્તેથી પસાર થઈએ, જે આપણી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ અને ઓપન એર થિયેટર વચ્ચેનો રસ્તો છે, એ રસ્તા ઉપર જ્યારે અહીંયા આવીએ ત્યારે એ ખરાબ ગંધથી આપણે પરેશાન થઈને જ નીકળીએ છીએ. અને એ ઉપરાંત તમે જુઓ છો કે આ ગ્રાઉન્ડમાં શું વ્યવસ્થા થઈ છે. આ ગ્રાઉન્ડને સાફ નથી કરવામાં આવ્યું. અહીંયા જે ભંગાર પડ્યો છે એની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી. ભંગાર જેમનો તેમ ઊભો છે. અને એવી રીતે અહીંયા જે ઘાસ ઉગી નીકળ્યું છે અને બીજી પણ જે વચ્ચે ખાડા ખબડા છે, આમાં કોઈ લેવલિંગ નથી કરવામાં આવ્યું, કોઈ રિપેરિંગ નથી કરવામાં આવ્યું, માત્ર ને માત્ર પટ્ટા દોરવામાં આવ્યા છે. આ પટ્ટા દોરી અને હરાજી થઈ અને એ પ્રમાણે અત્યારે બધા જે અનમ રિંગ રોડ પર જે લોકો ઊભા રહે છે એમને આપી દેવામાં આવશે એવી વાત છે. તમે જોઈ શકો છો કે આમાં કોઈ પ્રકારનું લેવલિંગ નથી. આમાં ધારો કે એને લારી ઊભી રાખવી હોય તો કેવી રીતના ઊભી રહે એ ખરેખર એક કોયડાનો સવાલ છે, એક વિચાર કરતો પ્રશ્ન છે કે અહીંયા કેવી રીતના લારી ઊભી રહેશે. જે લારીનું સંગઠન છે એ લોકો પણ, એ મિત્રો પણ આમાં સહકાર કરી રહ્યા છે. આશા છે કે એ લોકો આ ગ્રાઉન્ડને ઠીક કરવાની વાતમાં પણ કદાચ સહકાર કરશે, કાં તો પોતાની રીતના ઠીક કરાવશે, કાં નગરપાલિકા પાસે ઠીક કરાવશે. કેમ કે અહીંયા તો સાચું પૂછો તો ઊભવા માટે જે સામાન્ય એવી વ્યવસ્થા થવી જોઈએ એ પણ નથી. એ ઉપરાંત અત્યારે આ ગરમીની મોસમ છે, અત્યારે આપણે ફૂલ તડકામાં અહીંયા ઊભા છીએ અને ખરેખર તડકામાં ઊભા રહેતા અહીંયા તકલીફ પડી રહી છે, કેમ કે બહુ જ તાપ લાગી રહ્યો છે. આસપાસ પાછા થોડાક ઝાડ પણ છે, પણ અહીંયા કોઈ ઝાડ નથી અને એ કારણે આવી ગરમીમાં અહીંયા આ લોકો તડકામાં કેવી રીતે બિઝનેસ કરશે એ પણ એક મોટો સવાલ છે. જ્યારે રોડ ઉપર બિઝનેસ થતો હોય ત્યારે એક ફાયદો એ કે આસપાસના મકાનોનો શેડ એ જે ધંધાર્થીઓ એને મળતો હોય છે, એ લોકો પોતાની રીતના પણ થોડું ઘણું મહેનત કરીને કંઈ બાંધી લેતા હોય છે, એવું પણ બનતું હોય છે. પણ અહીંયા તો શેડની કોઈ જ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી. કોઈ હંગામી શેડ પણ નથી કે એ પછી પણ કોઈ શેડ બનાવવાની કોઈ વ્યવસ્થા હોય તો ખબર નથી. વેન્ડિંગ